નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસ વાર બુધવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું.
તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ.
તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર દસ રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર એંસી રૂપિયા રહેલો હતો. સિંગદાણા સોળસો રૂપિયાથી લઈને સોળસો એંસી રૂપિયા, જીરું ચાર હજાર નવસો રૂપિયાથી લઈને છ હજાર ચુમ્મોતેર રૂપિયા, રાયડો નવસો નેવું રૂપિયાથી લઈને એક હજાર સાઠ રૂપિયા. એરડાની વાત કરીએ તો નવસો રૂપિયાથી લઈને એક હજાર પંચ્યાસી રૂપિયા, ચણા અગિયારસો એંસી રૂપિયાથી લઈને તેરસો એક રૂપિયો, રચકા બીજ ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો દસ રૂપિયા, સુવા અગિયારસો દસ રૂપિયાથી લઈને અઢારસો પાસઠ રૂપિયા, મેથી એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને ચૌદસો સાઠ રૂપિયા, અડદ સત્તરસો એંસી રૂપિયાથી લઈને ઓગણીસો અઠ્યાસી રૂપિયા, મગ સોળસો પચાસ રૂપિયાથી લઈને ઓગણીસો ચોત્રીસ રૂપિયા, ઈસબગુલ બે હજાર રૂપિયાથી લઈને બે હજાર છસો દસ રૂપિયા, તુવેર અઢારસો એંસી રૂપિયાથી લઈને બે હજાર ત્રણસો અઠ્ઠાવન રૂપિયા, ધાણા બારસો પાસઠ રૂપિયાથી લઈને સોળસો પચાસ રૂપિયા, અજમો બે હજાર પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર રૂપિયા, સોયાબીન આઠસો પંચાવન રૂપિયાથી લઈને નવસો સાત રૂપિયા, જુવાર સાતસો નેવું રૂપિયાથી લઈને આઠસો સાઠ રૂપિયા, લસણ બે હજાર બસો રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો પચીસ રૂપિયા, વરિયાળી અગિયારસો રૂપિયાથી લઈને બે હજાર વીસ રૂપિયા, સૂકા મરચાં બારસો રૂપિયાથી લઈને બે હજાર પાંચસો પચાસ રૂપિયા, તલ કાળા બે હજાર નવસો ચોસઠ રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો પચીસ રૂપિયા, તલ સફેદ બે હજાર છસો રૂપિયાથી લઈને બે હજાર સાતસો સાઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પંચ્યાસી રૂપિયાથી લઈને પાંચસો અઠ્યાસી રૂપિયા, ઘઉં લોકવાન ચારસો અઠ્યાસી રૂપિયાથી લઈને પાંચસો પચીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો એકવીસ રૂપિયાથી લઈને બારસો પાસઠ રૂપિયા, મગફળી અગિયારસો દસ રૂપિયાથી લઈને તેરસો રૂપિયા, કપાસ તેરસો પચીસ રૂપિયાથી લઈને પંદરસો ત્રેવીસ રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.